નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, શું તમે પીએમ કિસાનનો 20મો હપ્તો મેળવવા ઈચ્છો છો? તો તમે 10મી જુલાઈ સુધી ખેડૂત નોંધણી નહીં કરાવો તો આ મહત્વનો હપ્તો તમારા ખાતામાં જમા થવાનો રોકાઈ શકે છે. આ કોઈ અફવા નથી, પણ સરકાર દ્વારા જાહેર કરાયેલ નવી નીતિ છે. સરકાર દ્વારા આપવામાં આવતી p m kisan yojana અંતર્ગત ખેડૂતોને દર 4 મહિનાએ રૂપિયા 2000 સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી લાખો ખેડૂતો તેનો લાભ લઈ ચૂક્યા છે, પણ હવે દરેક ખેડૂત માટે નોંધણી ફરજિયાત કરી દેવામાં આવી છે. નોંધણી કર્યા વિના તમારું નામ યોજનામાંથી દૂર પણ થઈ શકે છે અને ભવિષ્યના હપ્તા મળવાના બંધ થઈ શકે છે. ખેડૂત નોંધણી કરવાની છેલ્લી તારીખ છે 10મી જુલાઈ 2025 છે. નોંધણી માટે તમારી પાસે આધાર કાર્ડ, ખાતા નંબર, જમીનના દસ્તાવેજ અને મોબાઈલ નંબર હોવો જરૂરી છે. નોંધણી માટે તમારું નજીકનું સીએસસી કે આતલ સેવા કેન્દ્ર ભેગા થાઓ અથવા તમારા તાલુકાના કૃષિ અધિકારીનો સંપર્ક કરો. તમે ઓનલાઈન પણ નોંધણી કરી શકો છો. નોંધણી થઈ ગઈ છે કે નહીં એ ચકાસવા માટે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારું નામ કે મોબાઈલ નંબર નાખીને સ્ટેટસ ચેક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, વિનંતી છે કે આ મહત્વપૂર્ણ કામગીરીને આજે જ પૂર્ણ કરો. 10મી જુલાઈ પહેલાં નોંધણી કરાવી લો અને તમારો હક ન ગુમાવો. આ માહિતી તમારા જેવી જ અન્ય ખેડૂત ભાઈઓ સુધી પહોંચે એ માટે આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને આવા જ ઉપયોગી અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ.